બુદ્ધ કે ક્રાઇસ્ટની ઉપાસના એ પ્રતીકોપાસના છે. તે ઈશ્વરની નજીક જવાપણું છે. પણ માત્ર તેટલાથી માણસનું કલ્યાણ નહીં થાય. તેણે તેની પાર જઈને જેણે ઈસુ ખ્રિસ્ત તરીકે જગતમાં અવતાર ધારણ કર્યો તેની સમીપ જવું જોઈએ, કારણ કે મુક્તિ તો એક ઈશ્વર જ આપણને આપી શકે છે. કેટલાક તત્વચિંતકો પણ એમ કહે છે, એમને ઈશ્વર તરીકે માનવા જોઈએ, તેઓ પ્રતીકો નથી પણ ઈશ્વર પોતે જ છે. તેમ છતાં આપણે જો આ બધાને વિવિધ પ્રતીકો સમજીએ, ઈશ્વરને નજીક પહોંચવાના સાધનો સ્વીકારીએ તો આપણને તેથી કશી હાનિ થવાની નથી. પણ તેમની આરાધના કરતી વખતે આપણે એવો ખ્યાલ કરીએ કે આપણે ઈશ્વરની જ ઉપાસના કરીએ છીએ તો આપણે ભૂલ કરીએ છીએ. જો કોઈ માણસ ઈસુ ખ્રિસ્તની ઉપાસના કરે અને તેનાથી તેનો ઉદ્ધાર થશે એમ માને તો તે મહાન ભૂલ કરે છે. જો માણસ એમ પણ માને કે કોઈ મૂર્તિની, પ્રેતોની કે પિતૃઓની ઉપાસના કરવાથી તેનો ઉદ્ધાર થશે તો તેની તે સંપૂર્ણ ભૂલ છે. કોઈ પણ વસ્તુમાં ઈશ્વર ભાવ રાખીને ઉપાસના કરી શકીએ. માત્ર આપણે મૂર્તિ વિસારી તેમાં ઈશ્વરનું દર્શન કરીએ. ઈશ્વરમાં આપણે કોઈ મૂર્તિનું આરોપણ કરવું જોઈએ નહીં. જો કે કોઈ પણ મૂર્તિમાં આપણે ઈશ્વરરૂપી પ્રાણ ભરી દઈ શકીએ. મૂર્તિને ભૂલો તો તમે ખરે માર્ગે છો, કારણ કે ઈશ્વરમાંથી જ સઘળું આવ્યું છે, તે જ સઘળું છે. કોઈ એક છબીને આપણે ઈશ્વર તરીકે ભજી શકીએ, પણ ઈશ્વરને છબી તરીકે નહીં. ચિત્રમાં ઈશ્વર છે તે સત્ય દર્શન છે, પણ ચિત્ર પોતે ઈશ્વર છે તે ખોટું છે. મૂર્તિમાં ઈશ્વર છે તે સંપૂર્ણ સત્ય છે, તેમાં કોઈ ભય નથી. ઈશ્વરની આ ખરી ઉપાસના છે, પણ ઈશ્વરની પ્રતિમા તો એક માત્ર પ્રતીક છે.